તો ખૂબ જ અદ્ભુત છે. એ પોતે પણ એક ફ્રીડમ ફાઇટર હતા, આપણા જેવા જ એક સામાન્ય માણસ. કારણ કે ભગવાન દરેક યુગમાં જન્મ નથી લેતા, એ આવા અવતારી પુરુષો, શ્રી અરવિંદો જેવા, રમણ મહર્ષિ, સ્વામી વિવેકાનંદ, આવા સંતોને મોકલે છે એમનો સંદેશ લઈને, એમનું કામ કરવા માટે પૃથ્વી પર. અને આપણને બધાને પણ એમણે એમનું કામ કરવા માટે જ અહીંયા મોકલ્યા છે. આ જીવ જ્યારે ભગવાન પાસે હોય છે ત્યારે ભગવાન પાસેથી એ જીવને આ ધરતી પર નથી આવવું. એ ભગવાનને કહે છે કે મારે એ કલયુગમાં નથી જવું કે છે, પણ ભગવાન કહે છે પણ તારે ત્યાં જઈને મારું જ કામ કરવાનું છે, હું હંમેશા તારી સાથે જ છું. એટલું બધું જીવને સમજાવીને ભગવાન આપણને અહીંયા પૃથ્વી પર મોકલે છે. આપણે જે માતા પિતાનું ઘર પસંદ કરીએ, જે માનો ગર્ભ, એ ગર્ભમાં આપણને મોકલે છે. પણ ભગવાન એની સાથે ઘણી બધી શું મૂકી છે? માયાઓ મૂકી છે. એટલે જન્મ થાય ત્યારે બાળક આપણે કહીએ કે ભગવાનનું સ્વરૂપ છે. બાળક રડે છે ત્યારે આમ તો સાયન્ટિફિક રીઝન છે કે એ રડે તો એમ કહેવાય કે હેલ્ધી છે, પણ હું મારું અધ્યાત્મ, મારું સાયન્સ એવું કહે છે કે બાળક કેમ રડે છે? તો બાળક એટલા માટે રડે છે કે એ જીવને આ પૃથ્વી પર નથી આવવું, એને એ ભગવાનની નિશ્રામાંથી અહીંયા આવવા માટે એને ખૂબ રડવું આવે છે. અને પછી ધીરે ધીરે મોટું થાય ત્યારે ભગવાન સાથેનો નાતો તૂટતો જાય છે અને દુનિયામાં, સંસારમાં એ જીવ એટલો બધો તરબોળ માયામાંથી, ભગવાને ડગલે ને પગલે માયા મૂકી છે, પણ એણે આપણને કહ્યું છે ત્યાં આગળ કે તમારે મને નથી ભૂલવાનો.